મેઇનલી બધાને પૈસાની રેમેડીઝ બહુ જોઈતી હોય છે કે પૈસા અમારી જોડે ખૂબ પૈસો આવે છે, આમ આમ પૈસાથી નાહી લે લોકો, એટલો પૈસો આવે ને ત્યારે લોકોને શાંતિ થાય એવું છે. તો એવી કોઈ રેમેડી, એવી કોઈ વસ્તુ આપણે નવરાત્રી દરમિયાન કરી શકીએ જેનાથી ખૂબ પૈસો આવે?
પહેલાં તો સૌથી પહેલાં આપણે લક્ષ્મી માતાને પહેલાં છે ને પૂજન કરવું પડે.
હમ
લક્ષ્મી માતાને પૂજન કરવા માટે પહેલાં તમારું શરીર છે ને, શરીર એ ક્લીન જોઈએ.
હા,
તમારા ઘરમાં ફૂડ સાત્વિક બનવું જોઈએ.
બરાબર.
આ બધી જ વસ્તુ જ્યારે ફોલો થાય ને બેન નવરાત્રિમાં, ત્યારે માતા પ્રસન્ન થતી હોય, ત્યારે તમને નવી ઓપોર્ચ્યુનિટીઝ આપતી હોય.
હમ આપતી. હમ
તમે એમને એમ બધી જગ્યાએ ડાયરેક્ટલી કોઈ વસ્તુ પાસે જાઓ તો તમને એ જવાબ ન આપી શકતા હોય.
હમ હમ
અમુક તમે સારા સારા પોલિટિશિયન્સ પાસે જાઓ, આની પાસે જાઓ, તો એ તમને ડાયરેક્ટલી રિપ્લાય ન આપે.
ના. હમ બિલકુલ.
એની એક સિસ્ટમ હોય કે આ રીતે આ સિસ્ટમથી ફોલો કરવાનું. તો માતાજી એવું નથી કહેતા તું મારી પાસે નાઈને જ આવે, એવું નથી કહેતા, પણ તું તારી રીતે તો શુદ્ધ થઈને આવ, કે તું આગલે દિવસે તે જે બધું વસ્તુ ખાધી છે કે ડુંગળી, લસણ આ બધું તે યુઝ કર્યું છે, તો એનું સાત્વિકતા તમે યુઝ નથી થઈ, તો એ પછી આગળ ફળ ક્યાંથી આપશે?
હમ હા, શુદ્ધ રહેવું જરૂરી છે, અંદરથી શુદ્ધ રહેવું. હમ
બેઝિકલી હું તમને એક નોર્મલ કહું, આપણા ઘરના ઉમરામાં નવે નવ દિવસ સિનેમન પાવડર નાખી દેવાનો છે અને એ પછી બીજે દિવસ વારવામાં લઈ લેજો.
હમ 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 ઓકે, એટલે ઉમરામાં બહારની સાઈડ કે અંદરની સાઈડ?
અંદરની સાઈડ, અંદરની સાઈડ તમારે સિનેમન પાવડર નાખી દેવાનો છે.
અંદરની સાઈડ ના.
એ પછી બીજે દિવસ વારવામાં લઈ લેજો, તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ આવવાનો શરૂ થઈ જશે.
પણ નવરાત્રીમાં કોઈ એવી વસ્તુઓ કે જે ના કરવી જોઈએ, કે જેને આપણે અવોઇડ જ કરવી જોઈએ?
નવરાત્રિમાં બેઝિકલી તમારે જો જે લોકો કરતા હોય છે એની માટે હું જનરલી કહું છું કે જે નોનવેજ કન્ઝ્યુમ કરતા હોય છે, જે આલ્કોહોલ કન્ઝ્યુમ કરતા હોય છે, એ લોકો એવોઇડ કરવું જોઈએ.
હા, કન્ઝ્યુમ.
હું તો એવું કહેવા માગું છું કે એના એક દિવસ પહેલાંથી ને એના એક દિવસ પછી આ વસ્તુ ના કરવી જોઈએ.
હમ પછી. હમ
તો તમે જે અર્ચના પૂજા કરવા જાઓ છો ને એ યોગ્ય રીતે સંપૂર્ણ રીતે એનો લાભ મળશે તમને, એનો ફાયદો થશે તમને.
બિલકુલ. હમ
એ હંડ્રેડ પર્સન્ટ છે
હમ કરેક્ટ.
કે તમે આ વસ્તુ ફોલો કરશો ને તો આ વસ્તુથી તમને સારી ઉર્જા મળશે.
મળશે મળશે.
પછીના દિવસોમાં ખાવ છો તો કોઈ ના પાડે છે?
ના, અને એ એટલા જ દિવસ છે ને, હવે દસ દિવસ તમે એ નહીં કરો તો એના.
ગુજરાતમાં આપણે ઓછું છે, પણ બહારના લોકો માટે બહુ હાર્ડ છે આ વસ્તુ, કારણ કે એ રેગ્યુલર બેઝિસ પર એ વસ્તુ કન્ઝ્યુમ કરતા હોય છે, રેગ્યુલર બેઝિસ પર એ વસ્તુ ઇટિંગમાં હોય છે, છોકરાઓ ખાય છે એ લોકોના એગ્સને આ બધું.
હા. હમ હા હા, એટલે હમ બિલકુલ.
પણ હું એવું કહું છું, જેના ઘરમાં એગ્સ બને ને માતા જ ન રાખો.
હા, સાચી વાત છે. ઘરમાં જો નોનવેજ અને આલ્કોહોલ ચાલતું હોય તો માતાને તમારે રાખવું જ ના જોઈએ ત્યાં.
પણ એ લોકો રાખે છે તો એ એવું કહે છે કે હું તો નાઈને પછી પૂજા કરવાની. નાઈને પૂજા ના થાય.
હમ
એની સ્મેલ, એની જે ફ્રેગ્રન્સ છે એ તો બધે ફરવાની જ છે ને.
એ તો તમારું શરીર ધોવાયું છે ને, તમારું અંદરથી, તમારા ઘરમાં એ જે તમે કરો છો કન્ઝ્યુમ, એ તો રહેવાનું જ છે ઓફકોર્સ. એ વાત તો છે જ.
એ વસ્તુ ખોટી છે. એટલે એટલે એ વસ્તુ નવરાત્રિના દિવસોમાં હું હંડ્રેડ પર્સન્ટ એવોઇડ કરવાનું કહું છું કે આ વસ્તુથી દૂર રહેશો અને બધી રેમેડીઝ કરશો તો તમને એક હજાર ટકા રિઝલ્ટ મળશે, મળશે ને મળશે.
હમ
I am not saying hundred percent, I am saying one thousand percent result મળશે, મળશે ને મળશે જ, એ ગેરંટી.
હમ. બરાબર છે. આના પછી નવરાત્રીના ઉપવાસનું મહત્વ. લાઈક ગુપ્ત નવરાત્રી તો બધા કરતા જ હોય છે, પણ આપણી જે આ નવરાત્રી છે એમાં ઉપવાસનું કેટલું મહત્વ અને કેવી રીતે કરવું?
ઉપવાસ એવી વસ્તુ છે બેન, જો તમે કોઈ પણ નવરાત્રિનો ઉપવાસ કરશો ને તો હું એવું માનું છું કે એ તમારે વર્ષો વર્ષ સુધી કન્ટિન્યુ કરવો પડશે.
હમ અચ્છા.
જ્યાં સુધી તમે છો ત્યાં સુધી એ ઉપવાસ રહેવો જોઈએ.
હમ
નવરાત્રિમાં કોઈ પણ તમે બાધા લ્યો છો કે કોઈ પણ ઉપવાસ કરો છો, મેં તમને રેમેડીઝ કીધી છે, જે પણ કીધી ને એ કોઈ વસ્તુ બાધાની નથી કીધી કે તમે આવતા વર્ષે પાછું કરજો કે આ મારું કાર્ય થઈ જાય તો પાછું કરવા દેજો, એવું નથી કીધું.
હા હા નથી કીધી. હા હા
મેં તમને રેમેડીઝ જ ફોલો કરાવી છે.
હા હા
તમે બાધા લ્યો છો કે ઉપવાસ કરો છો એમાં તમારી પર કર થઈ જાય છે, જે તમારે દર વર્ષે ફોલો કરવું પડે છે. If you are doing આઠમનો ઉપવાસ કરો છો તો તમારે દર વર્ષે આઠમનો ઉપવાસ કરવાનો છે.
કરવાનું. ઓકે.
આઠમનો ઉપવાસ એ રીતે થાય કે સવારમાં તમે ફ્રૂટ ને એવું બધું કન્ઝ્યુમ કરો છો, સાંજે તમે થોડુંક હેવી યુઝ કરો, પણ હેવી ફૂડ અત્યારના લોકો હવે એવું ખાવા માંડ્યા કે બધું જ ખાઈ લે છે, ફરાળી પીઝા, ફરાળી ભાખરી, બધી જ વસ્તુ મળે છે.
બિલકુલ. હા. હમ બિલકુલ.
ઉપવાસ કરો તો એવો કરો કે થાય છે ને કરી છે.
હમ
જનરલી હું કોઈ દિવસ રેમેડીમાં કોઈને પણ નેવર ઉપવાસનું કહેતો નથી, નેવર.
ઉપવાસ. હમ
કે મેં કોઈ દિવસ એવું નહીં કીધું કે તું પાંચ ગુરુવાર રહેજે કે પાંચ શનિવાર રહેજે.
હમ
હું કોઈ દિવસ કોઈને એવું પણ નથી કહેતો કે તમે આ પૂજા કરાવશો તો જ તમારું કાર્ય થાય.
કાર્ય થાય. હમ
જાતે જ રેમેડી ફોલો કરવાની છે અને જાતે જ બધી વસ્તુ કરવાની છે. હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળે, મળે અને મળે જ.
હમ બરાબર છે. એટલે ઉપવાસ કરો તો પછી તમારે કન્ટિન્યુ કરવા પડે, અને ઉપવાસ કરતા હો તો પછી તમારે નોર્મલ લાઈક ફ્રૂટ છે કે જ્યુસીસ છે, દૂધ છે, આ બધું ગ્રહણ કરીને જ કરવા જોઈએ.
હા, લાઈફ ટાઈમ કરવા પડે. હા, આ જ બધું ગ્રહણ કરીને કરવા જોઈએ.
હમ અત્યારે જે ફરાળી મળે છે કે ઘરે પછી બધું જમી લે છે, એટલે કદાચ આપણે લોકો ઉપવાસમાં છે ને ત્રણ ગણું ખાઈ લેતા હોઈશું નોર્મલ દિવસ.
હા, નોર્મલ દિવસ કરતાં આજે ઉપવાસ છે, આજે ઉપવાસ છે, વેફર આપો, ઓલું આપો, એમ કરીને બહુ બધી વસ્તુ હોય છે કે જે આ બધી વસ્તુ ન કરવી જોઈએ.
હા,
એના કરતાં ન થાય તો ના કરો, હું તો એવું કહું છું.
ના કરો. બિલકુલ બિલકુલ બિલકુલ.
હું એવું કહેવા માગું છું, બે ટાઈમ જમી લ્યો, માતાજીને ચોખ્ખા દિલથી તમે પ્રાર્થના કરશો, હંડ્રેડ પર્સન્ટ તમારું કામ થઈ જશે.
બિલકુલ. આપણે જેમ પેલા પૈસાની રેમેડીની વાત કરી, નવરાત્રી દરમિયાન પ્રેમ માટે કે જેને કોઈ પસંદ છે કે ભાઈ કોઈનો પ્રેમ જોઈએ છે, તો એ પ્રેમ મેળવવા માટે શું રેમેડી કરી શકે?
તમે જેમ પૂછ્યું એમ કે જેમ લવ લાઈફમાં પ્રોબ્લેમ હોય છે, કોઈના મેરેજ થતા નથી, ઘરેથી ના પાડે છે, આ બધી વસ્તુને લઈને જેને પ્રોબ્લેમ્સ થતા હોય છે, એ લોકો છઠ્ઠા નોરતાના દિવસે, કાત્યાયની માતાનો દિવસ કહેવાય, એનું એક તમને એક્ઝામ્પલ આપું કે વ્રજની ગોપીઓએ કૃષ્ણજીને પતિ તરીકે પૂજવા માટે આ માતાજીનું ઉપવાસ કર્યો હતો અને એની પ્રાર્થના કરી હતી, ત્યારે કૃષ્ણજીએ આ ગોપીઓને પ્રેમ તરીકે અપનાવ્યું હતું.
હમ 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 અપનાવે.
એટલે એ દિવસ એવો છે કે જે તમે માતાજીને ખાલી દાડમનો ઉપહાર ધરશો અને એક દિવસનો ઉપવાસ કરશો તો તમારું કાર્ય સિદ્ધ થઈ જશે, થઈ જશે અને થઈ જશે.
હમ
લવ મેટર સોલ્વ થઈ જશે, મેરેજ લાઈફ સોલ્વ થઈ જશે, ઝઘડા સોલ્વ થઈ જશે.
હમ
આ ઉપવાસ એટલે કરવાનું કહું છું કે એ ઉપવાસ એક દિવસનો કરશો, એ વિનંતી કરીને કરશો તો તમારે લાઈફ ટાઈમ નહીં કરવો પડે, વન ટાઈમમાં તમને સોલ્યુશન મળી જશે.
બિલકુલ.
એના ઉપરાંત હજી કોઈને મેરેજ લાઈફમાં પ્રોબ્લેમ આવતો હોય ને તો શ્રેષ્ઠ નિદાન આપું, શ્રેષ્ઠ મેરેજ લાઈફમાં રેગ્યુલર બેસિસ પર, not only for Navratri, પશુપતિનાથના પાંચ વ્રત કરે ને, ત્રીજા કે ચોથા વ્રતે રિઝલ્ટ ના આવે ને તમે કયો એ
હમ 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 હા. એટલે દર વર્ષે વ્રત કરવાના?
પાંચ સોમવાર
પાંચ સોમવાર સ્ત્રી પુરુષ બંને કરી શકે?
ગમે તે કરી શકે. સ્ત્રી કરે તો બહુ સારું, પુરુષ પણ કરી શકે છે, પણ એની રીત અલગ છે અને સ્ત્રીની રીત આખી અલગ છે.
હમ હમ હમ
એની થોડીક રેમેડીઝ આખી બહુ વધારે છે, પણ હંડ્રેડ પર્સન્ટ જો ફોલો કર્યું હશે ને તો ત્રીજા કાં તો પાંચમા સોમવારે તમારું રિઝલ્ટ ના આવી જાય ને તો તમે કયો એ મને તમારે એમ કહેવાનું કે ઋષિભાઈ આ કન્સલ્ટિંગ તમારે એમને એમ કરી દેવાની છે, મને રિઝલ્ટ નથી મળ્યું, હું કરી દઈશ, ફ્રી ઓફ કન્સલ્ટિંગ કરી દેવાની મારે.
હા. હા. વાહ. હમ.
હંડ્રેડ પર્સન્ટ તમને લવ લાઈફમાં પ્રોબ્લેમ હોય કે મેરેજ લાઈફમાં પ્રોબ્લેમ હોય, રિઝલ્ટ મળી જાય, મળી જાય ને મળી જ જશે.